ભરૂચ શહેર જિલ્લામાં મહાશિવરાત્રીએ શિવ મંદિરોમાં ઘીના શિવજી, શિવલિંગ, ભાંગની પ્રસાદી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી જ શિવ મંદિરોમાં વિશેષ ધાર્મિક આયોજનો મહાશિવરાત્રીને લઈ કરવામાં આવ્યા હતા. તો ભરૂચના કસક વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર હર હર મહાદેવ સાથે મહાદેવની તસવીરની રંગોળી જાહેર માર્ગ ઉપર તૈયાર કરવામાં આવતા સમગ્ર ભરૂચ શહેર શિવમય બની ગયું હતું. સમગ્ર ભરૂચ શહેર જિલ્લામાં શિવજીની આરાધનામાં પણ ભક્તો જોતરાઈ ગયા હતા. ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ સવારથી જ મહાશિવરાત્રી પર્વને લઈ શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શિવજીની આરાધના કરવા સાથે શિવજીની પૂજા અર્ચના અને દૂધનો અભિષેક કરવા સાથે મહાશિવરાત્રિએ શિવજીના આશીર્વાદ મેળવવાના પ્રયાસ કર્યા હતા. નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો પણ નર્મદા પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને નર્મદા નદીના કાંઠે આવેલું હોવાના કારણે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પણ મહાશિવરાત્રિ પર્વને લઈ અનેરું મહત્વ હોવાના કારણે હજારો ભક્તોની સંખ્યા ઉમટી પડી હતી અને મંદિરથી બહાર સુધી પણ લાંબી કતારો જામી હતી. હજારો ભક્તોએ લાંબી કતાર જમાવી શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચના પાંચબત્તી નજીક પણ જિલ્લા પંચાયતની બાજુમાં જ આચાર્યજી વિસ્તાર આવેલો છે, જ્યાં રામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને આ મંદિરે પણ ધાર્મિક આયોજનો મહાશિવરાત્રિના દિવસથી જ થતા હોય છે. ત્યારે મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાકાળથી જ શિવ ભક્તોએ રામેશ્વર મહાદેવ મંદિરને વિશેષ શણગાર કરવા સાથે શિવજીને પણ શણગાર કરી મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરી હતી. સંધ્યાકાળના સમયે સાંસદ મનસુખ વસાવાએ શિવજીની આરતીનો લાભ લીધો હતો. તો સવાર થતાં જ મહાશિવરાત્રિની સવારે શિવજીની વિશેષ પૂજા અર્ચના મહાઆરતીમાં પણ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત ભાજપના અગ્રણીઓ રાજેશભાઈ ચૌહાણ, સ્થાનિક સુરેશભાઈ વસાવા પણ જોડાયા હતા અને મહાશિવરાત્રિને લઈ લાખો હજારો ભક્તોને હજારો લીટર ભાંગની પ્રસાદીનું વિતરણ કરીને ધન્યતા અનુભવી. શિવ ભક્તોએ પણ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ભરૂચનો અતિ પ્રાચીન ગંગનાથ મહાદેવ આવેલું છે અને ખત્રીવાડમાં આવેલા નર્મદા નદીના કાંઠે ગંગનાથ મંદિરનું પણ અનેરું મહત્વ રહ્યું છે અને આ મંદિરનું મહત્વ પણ અતિ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે અને આ મંદિરનો નર્મદા પુરાણોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંદિરે વિશેષ આયોજન કરવામાં આવે છે. મહાઆરતી નિમિત્તે સવારના સમયે ઘીના શિવજી તૈયાર કરવામાં આવતા અને તેની પૂજા અર્ચના કરવા સાથે સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સવારથી શિવ ભક્તોએ શિવજીની પૂજા અને આરાધના અને ભક્તિભાવપૂર્વક ધાર્મિક પૂજાઓ કરી આશીર્વાદ મેળવવાના પ્રયાસ કર્યા હતા. ભરૂચના દાંડિયા બજાર તરફ જવાના માર્ગ ઉપર કોટેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે અને આ મંદિરનું પણ અનેરું મહત્વ રહ્યું છે. આ મંદિરમાં અનેક ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવે છે. મહાશિવરાત્રિ નિમિત્તે બરફના શિવલિંગ દર્શન અર્થે મૂકવામાં આવતા ભક્તો પણ મોટી સંખ્યામાં દર્શન અર્થે ઉમટતા હતા અને શિવજીની આરાધના કરવામાં મગ્ન બન્યા હતા. બરફના શિવલિંગ મૂકવામાં આવતા ભક્તોએ પણ પૂજા અર્ચના કરી હતી.
ભરૂચની તપોભૂમિ એવી દશાશ્વમેધ ઘાટ નર્મદા કિનારે કુંભ મહાગ્રુપ દ્વારા પણ ઉત્સવનું આયોજન કરવામાં આવતું. શિવ ઉત્સવનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને આ સ્થળે શિવજીની પૂજા અર્ચના કરવાનું મહત્વ અનેરું રહ્યું છે. કુંભ ગ્રુપ દ્વારા શિવજીની આરાધના સાથે વિશેષ આયોજનમાં ભાંગની પ્રસાદીનું પણ કરવામાં આવ્યું હતું અને સવારથી જ શિવજીની પૂજા અર્ચના કરવા સાથે ભાંગની પ્રસાદીનો લાભ લેવા પણ ભક્તો ઉમટ્યા હતા અને સમગ્ર નર્મદા નદીનો ઘાટ પણ શિવમય બની ગયો હતો. ભરૂચના ભીડભંજન હનુમાન મંદિર ખાતે પણ મહાશિવરાત્રી પર્વએ શિવજીની પૂજા અર્ચના કરવા સાથે સવારથી જ શિવ ભક્તો હર હર મહાદેવના નામથી ઉમટ્યા હતા અને શિવજીને પૂજા અર્ચના કરવા સાથે બીલીપત્ર, દૂધનો અભિષેક કરી શિવજીની આરાધના કરી મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરી હતી. જૂના ભરૂચમાં દત્ત મંદિર ખાતે પણ શિવજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવતી. દત્ત મંદિર ખાતે પણ સાત ફૂટ ઊંચું શિવજીનું ભવ્ય શિવલિંગ સાથે કમળ તૈયાર કરવામાં આવ્યું હતું અને તેના દર્શન માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ભક્તોમાં પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં પણ શિવ મંદિર આવેલું છે અને આ મંદિરે પણ સવારથી જ શિવ ભક્તો મહાશિવરાત્રી પર્વને લઈ હર હર મહાદેવના નાદ સાથે શિવજીની પૂજા અર્ચના આરાધના કરી હતી. બિલીપત્ર, દૂધનો અભિષેક, જળાભિષેક કરી મહાશિવરાત્રિએ શિવજીના આશીર્વાદ મેળવવાના પ્રયાસો ભક્તોએ કર્યા હતા અને વિશેષ ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચના નવી વસાહત વિસ્તારમાં પણ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં હતું, જેમાં લોક ગાયક કલાકારે ભજનોની રમઝટ બોલાવતા જ વિસ્તારોમાં લોકો પણ ભજનોમાં મગ્ન બન્યા હતા અને લોક ડાયરાનું સ્થાનિકોનું પણ માનવ મેળામણ ઉમટ્યું હતું. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મોડી રાત સુધી લોક ડાયરાની રમઝટ જામી હતી.
કીધું આખા ભરૂચમાં કાલ હવાર ખબર પડી જવી જોઈએ કે ભાઈ, વિમલેશ્વર મહાદેવના આંગણે આવું સરસ આયોજન થયું છે ત્યારે. અરે હર ઘર મેં બસ એક હી નામ, હર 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 ઘર મેં બસ એક.